ડેડાણ રાજવી પરિવાર અને બ્રહ્મ સમાજના પ્રમુખ દ્વારા મુસ્લિમ ધર્મના પવિત્ર રમજાન માસ નિમિત્તે ઇફતાર પાર્ટીનું આયોજન કરવામાં આવેલું હતું. ડેડાણ રાજવી પરિવારના દરબાર હિતેન્દ્રભાઈ કોટીલા અને બ્રહ્મ સમાજ પ્રમુખ દતેશભાઈ જાની દ્વારા મુસ્લિમ ધર્મના પવિત્ર રમજાન માસ દરમિયાન ચાલી રહેલા રોજા ઉપવાસ રાખતા મુસ્લિમ ભાઈઓને ઇફતારીના સમય દરમિયાન રોજદારો માટે દૂધ, કોલ્ડ ડ્રિંક્સની વ્યવસ્થા કરવામાં આવેલી હતી. ડેડાણ રાજવી પરિવાર રાજાશાહીથી લઈ આજ દિન સુધી હંમેશા પોતાનો રાજધર્મ નિભાવતા આવ્યા છે. અઢારેય વર્ણને સાથે લઈ ચાલનારા રાજવી પરિવાર માટે સમગ્ર ડેડાણ ગામને ગર્વ છે. ત્યારે મુસ્લિમ સમાજના દરેક નાના મોટા તહેવારોમાં રાજવી પરિવારની વિશેષ ઉપસ્થિતિ હોય છે. જેમાં જુમા મસ્જિદ ખાતે મુસ્લિમ સમાજ પ્રમુખ અયુબ ખાન પઠાણ, યુનુસ બાપુ, કરીમભાઈ સાલેડા, ઇમ્તિયાઝ ખાન, ચંગીઝ ખાન, બહાદુરભાઈ હિરાણી, મોહસિનભાઈ પઠાણ સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં ઇફતાર પાર્ટી યોજાયેલી હતી અને ઇફતાર બાદ તમામ રોજદાર માટે ન્યાજની વ્યવસ્થા ચંગીઝ ખાન પઠાણ દ્વારા કરવામાં આવેલી હતી.
અમારા રાજવી પરિવાર તરફથી હિતેન્દ્રભાઈ કોટીલા તેમજ બ્રહ્મ સમાજ પ્રમુખ દત્તેશભાઈ જાની તરફથી આજે દૂધ કોલ્ડ્રિંકની ઇફતારી દેવામાં આવે છે. તો જો દિલ સે બાત નિકલતી હી વો રખતી હૈ પર નહીં લેકિન પરવાજ રખતી હૈ. એ એની ખુશીની વાત છે કે આજે ઇફતારી આપણે કરાવી, ઘણી ખુશીની વાત છે. અમારે સમાજના પ્રમુખ અયુબભાઈ શુક્રિયા અદા કરે છે, યુનુસ બાપુ છે, બહાદુરભાઈ હિરાણી છે, મોહસિન ખાન પઠાણ છે, પૂરા જમાતના આગેવાનોની અમને ઇફતારી કરાવી છે, તે બદલ તેમનો શુક્રિયા અદા કરીએ. પૂરી જમાત.